DNTV, a leading local news channel of Vadodara.
બરોડા જૈન પાઠશાળા સંગઠન દ્વારા ઈનટર પાઠશાળા લીગની ફાઇનલ રમાઈ હતી, જેમાં નિઝામપુરા જૈન સંઘ પાઠશાળાના બાળકો વિજયી થયા હતા. બરોડા જૈન સંઘ દ્વારા અનોખી ઇન્ટર પાઠશાળા લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 7 ઓવર દ્વારા ક્રિકેટની જેમ જ ધાર્મિક પ્રશ્નો સ્વરૂપે બોલ નાખવામાં આવ્યા હતા. આઈપીએલનું નામ આવે એટલે આપણને ક્રિકેટ જ દેખાય, પરંતુ વડોદરામાં જૈન પાઠશાળા સંગઠન દ્વારા આઈપીએલ એટલે કે ઇન્ટર પાઠશાળા લીગ યોજાઈ હતી. શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ સૌરાષ્ટ્ર જૈન ભવન ખાતે આઈપીએલનું આયોજન થતાં જૈનો તથા પાઠશાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આઈપીએલની જેમ જ વિશાળ સ્ક્રીન ગોઠવવામાં આવી હતી અને જુદી જુદી ફાઇનલમાં આવેલી નવ ટીમો બેસાડવામાં આવી હતી. આજે ફાઇનલ રમાઈ તે પહેલા કારેલીબાગ જૈન સંઘ, અલકાપુરી જૈન સંઘ અને લાલબાગ જૈન સંઘ ખાતે સેમીફાઇનલ રમાડવામાં આવી હતી. જૈન ધર્મને અનુરૂપ પ્રશ્નો અંગે આ લીગ યોજાઈ હતી, જેમાં વિવિધ ટીમોએ ભાગ લીધો હતો. આઈપીએલ ક્વિઝ સ્પર્ધામાં કુલ ત્રણ ઇનામો રાખવામાં આવ્યા હતા, જેમાં આઈપીએલ સ્ટાઇલમાં મોટા ચેક 11,000, 9,000 તથા 7,000 એમ બાળકોની ટીમને આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત વડોદરા શહેર જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ, અલકાપુરી સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, પરમ વેલફેર સંઘના દીપક ગાંધી, સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર દીક્ષિત શાહ, એલર્ટ યુવાન મનીષભાઈ શાહ સહિત વડોદરાના જૈન સંઘના પ્રમુખ, ટ્રસ્ટીઓ તથા પાઠશાળાના બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આઈપીએલ એટલે ઇન્ટર પાઠશાળા લીગ. બરોડા પાઠશાળા સંગઠન દ્વારા આયોજિત અને પૂજ્ય શ્રી મનોભૂષણ મહારાજ સાહેબની પ્રેરણાથી સરસ મજાનું આઈપીએલ એટલે કે ઇન્ટર પાઠશાળા લીગનું આયોજન થયું. તેમાં સેમીફાઇનલ રાઉન્ડમાં ટોટલ 27 વડોદરાના અલગ અલગ વિસ્તારના 27 પાઠશાળાના 10-10 બાળકો દરેક પાઠશાળામાંથી અમે સિલેક્ટ કર્યા હતા. એ લોકો રમ્યા અને એ 27 પાઠશાળા અલગ અલગ ઝોનમાં રમી. કારેલીબાગમાં 9, અકોટામાં 9 અને માંજલપુરમાં 9 અને એવી રીતે 27 પાઠશાળા સેમીફાઇનલ રાઉન્ડ રમી અને સેમીફાઇનલમાં છ છ ઓવર રમાડવામાં આવી. એમાંથી જે જે ટીમે વધારે સ્કોર કર્યો એવી નવ ટીમ અત્યારે સૌરાષ્ટ્ર જૈન ભવનમાં અત્યારે આઈપીએલની ફાઇનલ રમી રહી છે. આઈપીએલની ફાઇનલમાં અત્યારે 7 ઓવર રમાડવામાં આવશે. 7 ઓવરના અંતે જેના વધારે સ્કોર હશે એની પહેલી ટીમને 11,000, બીજી ટીમને 9,000 અને ત્રીજી ટીમને 7,000 રૂપિયાનું ઇનામ મળશે. છેલ્લા 2 મહિનાથી આઈપીએલ ઇન્ટર પાઠશાળા લીગનું છોકરાઓ એ કોર્સ એકદમ સરસ રીતે ડિઝાઇન થયો છે, જેમાં ભોજન વિવેક, કર્મ તારી ગતિ ન્યારી, સૂત્રનું જ્ઞાન, પ્રેક્ટિકલ બધું જ, જૈન શાસનનું નોલેજ, જીવ વિજ્ઞાનથી માંડીને બધું નોલેજનો સરસ મજાનો કોર્સ ડિઝાઇન કરેલો છે. કદાચ જો તમે લોકો અહીંયા ના આવી શક્યા હોય તો હું એક વાત કહીશ કે ખાસ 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 આ કોર્સ માતા પિતા પણ વાંચે, બાળકો પણ વાંચે અને એમાં જીવનમાં ઉતારજો. પ્રેક્ટિકલ લાઈફમાં બહુ જ ઉપયોગી થાય એવું છે. મેં જ્યારે કારેલીબાગમાં સેમીફાઇનલ રાઉન્ડ રમાડ્યો, બાળકને ક્વેશ્ચન સિમ્પલ કર્યો કે કેરીનો રસ ખાવાથી દ્વિદળ કેવી રીતે થઈ શકે?
બહારનો કેરીનો રસ ખાવાથી દ્વિદળ કેવી રીતે થઈ શકે? તો નાની 6-7 વર્ષની છોકરીએ સરસ જવાબ આપ્યો, બહારની કેરીના રસમાં કાચું દૂધ હોવાની શક્યતા છે અને કાચું દૂધ જોડે આપણે ઈદડા ખાઈએ તો ત્યાં દ્વિદળ થાય. તો આવું સરસ નાનું નાનું સૂક્ષ્મ દ્વિદળ, કંદમૂળ, અર્ગન પાણીથી કેટલો પાપ લાગે એ બધું જ એમાં આવરી દીધું છે. અને બાળકો અત્યારે સરસ રીતે આઈપીએલનો ફાઇનલ રમી રહ્યા છે. તો દરેક બાળકોની, દરેક પાઠશાળાના ટીચરો, પેરેન્ટ્સ પણ બાળકો જો છેલ્લા 2 મહિનાથી બાળકો જેટલા જ ઇન્વોલ્વ છે, ટીચરો બી એટલો સપોર્ટ કર્યો છે અને સરસ રીતે આઈપીએલનું બરોડા પાઠશાળા સંગઠન દ્વારા આયોજન થયું છે. આગળ વન ડે ફન ડેનો 1200 છોકરાઓનો એક જ સ્ટેજ પર લાવીને એક સરસ મજાનો પ્રોગ્રામ થયો હતો. અને બરોડા પાઠશાળા સંગઠન હજુ પણ અવનવા પ્રોગ્રામો આવી રીતે લાવતી રહેશે, એ રીતે આયોજન શરૂ થતું રહેશે.
બાળકોને શું ઇનામો આપવાના છો?
પહેલી અત્યારે આ 7 ઓવરના અંતે જેનો વધારે સ્કોર હશે એવી પહેલી ટીમને 11,000નું ઇનામ છે, બીજી ટીમને 9,000 અને ત્રીજી ટીમને 7,000નું ઇનામ છે. અને દરેક ટીમને પ્રોત્સાહનના 2700 રૂપિયા તો આપવાના જ છે, એ રીતનું છે.
બોલો જીનસ.
જે લોકો બાળકોએ ભાગ લીધો છે, 27 ટીમોને પણ સુમનદીપ પરિવાર તરફથી 1000 1000 રૂપિયાનું પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવશે અને જે ફર્સ્ટ નંબર આવશે એને 11,000ની જોડે સુપર મજાનો મોટો કપ પણ આપવામાં આવશે બાળકને.
બોલો જીન શાસન.
દેવ કી.